Hello guys, good morning, જય માતાજી. આજે તો વહેલું વહેલું સવાર પડી ગયું છે. જવાનું છે ભંપોને picnic પર. ભંપુ તો તૈયાર થઈ ગયો છે. ગયા છે પાંચ, નીકળવાનો ટાઈમ થયો છે હવે. ભંપુએ નાસ્તો કરી લીધો છે, મેગી ખાધી, કોફી પી લીધી છે, તૈયાર પણ થઈ ગયો છે. એની તૈયાર થઈ ગઈ છે. ઠંડી લાગે?
ગરમી લાગે.
પીતુ વાંચે છે, દસમાની તૈયારી ચાલુ છે. Good morning. રોજ ચાર વાગ્યાનું ઉઠીને વાંચવાનું. આવન લેતા જાઓ જોડે.
આવી ગઈ છે લશ્કરી. હિનુ બેસી રહી છે. દેવરાજ એક લશ્કરીમાં બેસી ગયો છે, તમે જોઈ રહ્યા છો. આ રહ્યો, દેખો. હમ અમારે હિની સમથિંગ દેખાતી નહીં કે બાજુ છે. પણ દેવરાજ આ બેઠો.
અગિયાર વાગી ગયા છે. દાળ બનાવી છે, અંદર ટામેટા નાખી દઈશું. બંધ કરો. પાણી ચાલુ કરીએ. ખસ ખસ.
પાણી ચાલુ કરી દીધું છે. આ બાજુ ફેર ચાલુ કર્યું છે. ચાલો, પાણી પીવે ત્યાં સુધી વાસુડું ભરી કાઢીએ. સફાઈ થઈ ગઈ છે.
નાખી દીધું છે. આ બાજુ નાની નાની પાડીઓ, નાની નાની વાછરડીઓ, પેલી બાજુ ભેંસો, ગાય અને પાછળ બોર નીચે બોર આગળ બાંધી છે, બતાવું તમને. મમ્મીએ ઘાસ કાપીને મૂક્યું છે ખેતરમાં. ગાયો આ બાજુ બાંધી છે બોર આગળ. જમવા બેસી ગયા છે. આજે તો પીતું છે અમારી જોડે. આવું બધું લઈને ખવાય જોડે?
ખવાય જ ને. એમાં શું?
બપોર થઈ ગયું છે ને મમ્મી ભાજી સમારવા બેસી ગયા છે.
થઈ ગયું, વાત પડી.
વચ પડી ગઈ, ચાર વાગ્યા. સવાની ભાજી
બપોર તો સને કહેવાય, અગિયાર બાર થાય તો બપોર
એવું અત્યારે હોજ કહેવાય.
તો હવે હોજ જ પડી.
એવું ગાઈસ, હોજ પડી ગઈ છે, બપોર નથી થયું. અને મમ્મી ભાજી સમારવા બેસી ગયા છે. પેલો જય પતંગ ચગાવે છે એકલા એકલા. દોરો બચતો તો પણ.
રાતના વાગ્યા છે દસ. દેખો, હમ બાબા દેખાતો ને ટાઈમ. ઓકે, દસ. તો અમે જઈ રહ્યા છે દેવરાજને હિનલને લેવા. એ તે પ્રવાસેથી આવી ગયા છે. ઓકે, દેવરાજની લશ્કરી આવી ગઈ છે. ટાઈમ તમે જોઈ રહ્યા છો, રાતના વાગ્યા છે સાડા દસ. તો દેખો, જયની લશ્કરી આવી ગઈ છે. દેવરાજને હિનલ પ્રવાસે ફરીને આવી ગયા છે, થાકી ગયા છે. દેખો, આ હિનલને ઊંઘ પણ આવી છે. અરે ચલો બંબો, કેવું રહ્યું ટૂર? કેવો રહ્યો? મસ્ત મજા આવી ફરવાની? ફર્યા બધે? થાકી ગયા છે.